જય સ્વામિનારાયણ, જય ગો માતા. મિત્રો, શું આપણે પૂજાના નામે પાપ કરી રહ્યા છીએ? શું આપણે પૂજા કરી અને આપણા પરિવારને અને સમાજને કેન્સર તરફ ધકેલી રહ્યા છીએ? કેવી રીતે? તો વાલા મિત્રો, આ વિડીયોને અંત સુધી આપ જરૂર જોજો. મિત્રો, આપણે બધા જ ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિના સંવાહકો છીએ. કોઈને કોઈ દેવી અને દેવતાઓની સાથે આપણી આસ્થા જોડાયેલી હોય છે. આપણે નિત્ય ઘરની અંદર આપણા ઘર મંદિરમાં પૂજા કરીએ છીએ. ઉત્સવોમાં, તહેવારોમાં, યજ્ઞ યાગાદિમાં પૂજાના વિધિની દ્વારા આપણે પરમાત્માને પ્રસન્ન કરવાના અનેકવિધ પ્રસંગો દ્વારા કાર્યો કરતા હોઈએ છીએ. પણ આપણે ક્યાંક ને ક્યાંક અજાણતાથી પૂજાની વિધિ અને એમાં કરવાની જે પદ્ધતિ છે એને ન જાણતા હોવાથી આપણે પાપના ભાગીદાર બની રહ્યા છીએ અને પરિવારને પણ આપણે, સમાજને આપણે કેન્સર તરફ ધકેલી રહ્યા છીએ. તો આજે મારે આપને બતાવવું છે, એ વસ્તુથી વાકેફ કરવા છે કે ખરેખર આપણે પૂજા દરમિયાન કેવી રીતે પાપ કરી રહ્યા છીએ અને આપણે સમાજને કેવી રીતે કેન્સર આપી રહ્યા છીએ, એ મિત્રો આજે મારે તમને બતાવવું છે. આપણી ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિની અંદર જે આપણે નિત્ય પૂજા દરમિયાન અગરબત્તી સળગાવીએ છીએ, આ અગરબત્તી સળગાવવાના કારણે જ આપણે પિતૃદોષથી પીડિત થઈ રહ્યા છીએ અને આપણા સમાજને આપણે કેન્સર આપી રહ્યા છીએ. કારણ કે આપણા હિન્દુ ધર્મની અંદર વાંસને સળગાવવાની સખત મનાઈ છે. જે ઘરની અંદર વાંસ સળગાવવામાં આવે છે એને પિતૃદોષ લાગે છે અને જે આપણે બ્રાન્ડેડ કંપનીઓની અગરબત્તીઓ લઈને આવીએ છીએ એ ક્યાંક ને ક્યાંક વાંસથી બનેલી હોય છે. આપણા ધર્મની અંદર વાંસને સળગાવવાની એટલી હદે મનાઈ છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે અને એને જે નનામીની અંદર આપણે સુવાડીને લઈ જઈએ છીએ એ નનામી વાંસની બનેલી હોય છે, એટલે એને પણ સળગાવતા નથી અને લાકડાની ચિતા ઉપર એ બોડીને સુવડાવી અને એનો અગ્નિ સંસ્કાર કરીએ છીએ. કારણ કે વાંસ સળગાવવું એ હિન્દુ ધર્મની અંદર મનાઈ છે, માટે વાંસને સળગાવવાથી પિતૃદોષ લાગે છે. અને સાયન્ટિફિક દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો વાંસને સળગાવવાથી સમાજ દિવસે દિવસે કેન્સરનો ભોગ બની રહ્યો છે. મિત્રો, જેટલા કેન્સર સિગરેટ અને બીડીના ધુમાડાથી નથી થતા એનાથી પણ વધારે કેન્સર આજ સમાજમાં અગરબત્તીના ધુમાડાથી થઈ રહ્યા છે. કેવી રીતે? તો સાયન્સ એવું કહે છે કે અગરબત્તીની ઉપર જે કાળા કલરનું જે લેયર લગાડવામાં આવે છે એની ઉપર ફેથલેટ નામનું કેમિકલ હોય છે. આ ફેથલેટ કેમિકલ જ્યારે સળગે છે ત્યારે એ જ સળગેલો ધુમાડો આપણા શ્વાસ દ્વારા આપણા શરીરની અંદર એન્ટર થાય છે અને સમય જતા એ જ કેન્સરના રૂપમાં પરિણમે છે. આજકાલ જે ઘરની અંદર આપણે પૂજાઓ કરીએ છીએ એ ઘરની બારીઓ ખુલ્લી નથી હોતી, એ ઘરમાં કોઈ હવા ઉજાસની કોઈ વ્યવસ્થા નથી, એટલે એ જ ધુમાડો એ ઘરની અંદર ફરે છે અને શ્વાસ દ્વારા જે ઘરમાં આપણે સૌથી વધારે સમય વ્યતીત કરીએ છીએ, આપણા બાળકો, આપણા પરિવારજનો, આપણા સ્નેહીઓ, એ જ એ ધુમાડાને શ્વાસ દ્વારા શરીરમાં લઈ જાય છે અને કેન્સરનો પેશન્ટ બને છે. તો ખરેખર મિત્રો, કેન્સરના પેશન્ટનો જો બનવું હોય, કેન્સરને આપણે ભગાડવું હોય, કેન્સરને હરાવવું હોય અને પિતૃદોષમાંથી જો મુક્ત થવું હોય તો આજ અમે DHARMJIVAN ગૌશાળાના માધ્યમથી આપના સુધી એક એવી પ્રોડક્ટ પહોંચાડી રહ્યા છે કે જે આ બંને તકલીફોથી આપણને બચાવવાનું કામ કરશે. તો મિત્રો, સમાજ કેન્સરથી મુક્ત બને અને સ્વસ્થ બને એના માટે અમારી DHARMJIVAN ગૌશાળાની અંદર એવી બે પ્રોડક્ટ બનાવવામાં આવે છે જે સમાજના લોકો ઘરે નિત્ય આનો પ્રયોગ કરી શકે. એમાંની પહેલી વસ્તુ છે ગાયના પવિત્ર ગોબરમાંથી કપૂર, ગુગળ અને ગાયના ઘી યુક્ત હવન સામગ્રી યુક્ત આ સુંદર મજાના ધૂપ કપનું નિર્માણ થયું છે. આ સંપૂર્ણ રીતે ગૌ આધારિત છે. આની અંદર ગુગળ છે, કપૂર છે. આને સળગાવવાથી ખરેખર આપણા ઘરનું વાતાવરણ એકદમ દિવ્ય બનવાનું છે. તેમજ એ સિવાય છે બીજું આ ધૂપ બત્તી છે, જેની અંદર 20 સ્ટીક આવે છે. જેમ આપણે અગરબત્તી સળગાવીએ છીએ એવી જ રીતે પણ આની અંદર કોઈ વાંસની કોઈ વસ્તુ આવતી નથી. આમાં પણ ઘી છે, હવન સામગ્રી છે, કપૂર છે, ગુગળ છે, સુગંધી દ્રવ્યો દ્વારા આ એક ધૂપ સ્ટીકનું પણ નિર્માણ થયું છે. એની સાથે એનું એક આવું સરસ મજાનું સ્ટેન્ડ આવે છે. તમે તમારા ઘરની અંદર આ સ્ટેન્ડ ઉપર જ આવી રીતે મૂકી અને આ ભગવાનની પૂજામાં અને ઘરના નિત્ય વપરાશમાં, વિધિ વિધાનમાં આપણે આનો પ્રયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, આજે આપણે આને પ્રગટાવીશું. આ ધૂપ બત્તી છે. તમે ઘરની અંદર એક મીણબત્તી અથવા તો કોઈ એવી દિવેટ રાખી અને આને સળગાવવાનો તમારે પ્રયાસ કરવો પડશે. આની અંદર મિત્રો કોઈ કેમિકલ નથી આવતું, એટલે આને થોડો ટાઈમ સળગતા લાગશે. એવી જ રીતે આ ધૂપ કપ છે. આ ધૂપ કપને પણ કોઈ પણ એક ખૂણેથી આપણે પ્રગટાવીશું તો આની જે સુગંધ છે, આની અંદર રહેલો જે ગુગળ છે, આની અંદર રહેલું જે કપૂર છે, આની અંદર રહેલું જે ગાય ગૌ માતાનું દેશી વલોણાનું ઘી જે છે, એ આપણા ઘરના વાતાવરણને એકદમ સુગંધીમાન બનાવશે અને ઘરની અંદર ઓક્સિજનને ભરપૂર માત્રામાં ભરી દેશે, જેથી આપણું ઘર પણ સ્વસ્થ રહે, પવિત્ર રહે. આ ગૌ માતાના પવિત્ર ગોબરથી બનેલી વસ્તુ છે, એટલે ગોબર છે એ ખરેખર આપણા ઘરની અતિ પવિત્રતા આપશે. અને કોઈ પણ એક ખૂણેથી આપણે સળગાવવું પડશે. થોડો ટાઈમ આને લાગશે સળગતા, પણ એકવાર જો આ સળગી જશે પછી લગભગ અડધો કલાક સુધી આ કપ સળગતો રહેશે અને સુગંધ સુગંધ આપણા ઘરની અંદર પ્રસરાવશે. મિત્રો, આ ધૂપ કપ અને ધૂપબત્તી આપ પણ આપના ઘર સુધી મંગાવી શકો છો અને આપણા પરિવારને પિતૃદોષથી અને કેન્સરથી મુક્ત કરી શકો છો. આ ધૂપ કપની અંદર 12 નંગ ધૂપ કપ આવશે અને આ ધૂપ કપની કિંમત છે એક બોક્સની 100 રૂપિયા અને આ ધૂપ સ્ટીકની અંદર 20 નંગ સ્ટીક આવશે, આની કિંમત છે 50 રૂપિયા. સ્ક્રીન ઉપર જે આપણને કોન્ટેક્ટ ડિટેલ આપેલી છે એના દ્વારા સંપર્ક કરી અને આપ આપના ઘર સુધી આ બંને પ્રોડક્ટને મંગાવી શકો છો. તો મિત્રો, આ એક ગૌ માતાને બચાવવાનો અને સમાજને બચાવવાનો એક પ્રયાસ છે. અમારી DHARMJIVAN ગૌશાળા વતી મારી સમાજને એક જ વિનંતી છે કે જે વસ્તુ આપણે વિદેશી કંપનીઓની લઈ રહ્યા છીએ, જે પૈસા 50 રૂપિયાનું પેકેટ આપણે બજારમાંથી લઈ રહ્યા છે, એ આપણે ગૌશાળામાંથી કેમ ન લઈ શકીએ? એ જ પૈસા ગાયો માટે જાય તો એ પણ ગૌ માતાની બહુ મોટી સેવા છે. જે વસ્તુ આપણે વિદેશી કંપનીઓને આપી રહ્યા છીએ પૈસા કમાઈ કમાઈ અને ખરીદી કરીને, તો એ ગૌ માતાના ચારા માટે વપરાશે, એ ગૌ માતાની સેવા માટે વપરાશે. માટે સમાજની ફરજ છે કે સારી વસ્તુને, ગૌ આધારિત વસ્તુને આપણા ઘરની અંદર સ્થાન આપે, સમાજને સ્વસ્થ બનાવે અને પિતૃદોષ જેવા દોષોથી આપણે બધા મુક્ત બનીએ અને પરમાત્માનો અને ગૌ માતાનો રાજીપો મેળવીએ. આ વિડીયોને વધુને વધુ આપના ગ્રુપની અંદર શેર કરો, જેથી સમાજને જે વસ્તુની જાણ નથી, અંધારામાં રહી અને જે લોકો ભગવાનની પૂજામાં, યજ્ઞ યાગાદિમાં, ઉત્સવ કથા પ્રસંગોની અંદર જે લોકો અગરબત્તીને સળગાવી રહ્યા છે એ બંધ થાય અને શુદ્ધ ગાયના ગોબરથી બનેલ આ પવિત્ર ધૂપ કપ અને ધૂપબત્તીનો પ્રયોગ કરે અને ભગવાનની પૂજાનું પુણ્ય મેળવે અને સમાજને કેન્સરમાંથી બહાર આપણે કાઢીએ. ઘણા બધા પ્રકારના કેન્સર છે, પણ એમાંનું એક કેન્સર વાલા ભક્તજનો આ અગરબત્તીને સળગાવવાથી પણ થઈ રહ્યું છે. ઘણી વખત આપણને એવું થાય કે અમુક લોકોને કેન્સર થાય તો એમ થાય કે ભાઈ આ તો તમાકુ નહોતો ખાતો, આ સિગરેટ નહોતો પીતો, આ બીડી નહોતો પીતો, છતાં એને કેન્સર કેમ થયું? તો એના કેન્સર થવાનું એક કારણ આ અગરબત્તીનો ધુમાડો પણ છે. માટે સમાજને આપણે નિરોગી બનાવીએ, ગૌ માતાને અપનાવીએ અને ગૌ માતાને જન જન સુધી પહોંચાડવામાં આપ અમારી મદદ કરો એવી આપ સર્વને અમારી ભલામણ છે. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.